મહેસાણામાં વિજાપુર તાલુકાના અભરામપુરા ગામની શિક્ષિકા સાથે ઠગાઈનો મામલો પ્રકાશમાં આવ્યો છે. ત્યારે આ મામલામાં 3 મહિના અગાઉ વિજાપુરના અભરામપુરામાં ભિક્ષુકના વેશમાં આવીને શિક્ષિકા સાથે ઠગાઈ આચરવામાં આવી હતી. વિજાપુરના શોભનાબેન પટેલ નામના મહિલા પાસેથી પુત્રની લગ્નવિધિના નામે સાધુના વેશમાં આવેલી ઠગ ટોળકી દ્વારા રૂપિયા 18.61 લાખની ઠગાઈ કરવામાં આવી હતી. ત્યારે આ મામલે ભોગ બનનાર મહિલાએ લાડોલ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાની ફરિયાદને આધારે લાડોલ પોલીસે છટકું ગોઠવી ઠગ ટોળકીને પકડી પાડી. પોલીસે કાર્યવાહી કરી મુખ્ય આરોપી શંકરનાથ કેસરનાથ અને રામનાથ કેસરનાથને ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસ તપાસમાં આ બંને આરોપીઓ સગા ભાઈ હોવાનું ખુલ્યું છે. લાડોલ પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 4.50 લાખ રોકડા, 3.18 લાખ રૂપિયાના દાગીના સાથે બે કાર સહિતનો મુદ્દામાલ કબજે કરી બંને ઇસમો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
એમને કીધું, મને એમની વાતોમાં લાવી દીધી કે તમારા બાબલાને તમારા બે ગાત ગઈ ને હજુ એમ કે ભારે ગાત આવવાની છે, તો એમ કે તમે ગમે તે કરો પણ ગમે તે જોડે એમ કે બાબલા માટે વિધિ કરાવી દેજો. એટલે મને વિચાર થયો કે લા એમ કે જોડે આ પંડિતજી જ કહેતા હોય તો તમે જ કરી દેતા હોય તો વાંધો નહીં. એટલે એમને કીધું કે હું હે તમને એમ કે ખર્ચો મેં પૂછ્યો, એટલે કે કાલે એમ કે દુકાન ખુલે એટલે હું ભાવતાલ પૂછીને કે પૂજા વિધિને હું પૂજા આપવા માટે એમ કે તમને વાત કરીશ. એટલે એમને બીજા દિવસે ફોન કર્યો કે બેન આટલા 25,000 એમ કે થશે ખર્ચો. એટલે બીજા એમને ફોનપે નંબર આપ્યો, એટલે મેં ફોનપે દ્વારા પૈસા 25,000 નાખ્યા. પાછો થોડા દિવસ પછી ફોન આવ્યો કે બેન વિનંતી એમ કે આ તમારો ફોન આવ્યો વિધિ માટે કે બેન તમારી વિધિ એમ કે મેં ચાલુ કરી દીધી છે અને એ વિધિ એમ કે 32 દિવસ ચાલુ રહેશે એમ કે. એટલે એમને ફોન કર્યો કે દીકરી તમારે એમ કે તમારી વસ્તુ એમ કે ગમે તે તમે પહેરતા હોય ને એ વસ્તુ તમારે સિદ્ધ કરાવવી પડશે અને એ તમારે આપવા માટે સિદ્ધપુર આવવું પડશે, તમે ગમે તે જોડે એમ કે લઈને આવી શકશો. પણ મેં કીધું હું એકલી આવી શકું નહીં, મારો બાબલો બારે હશે એટલે એ પણ આવી શકે એમ નથી. એટલે એમને કીધું સારું તાન તમે આવી ના શકતા હોય તો એમ કે હું અહીંથી એમ કે સોની જોડે વસ્તુ મઢાવી તમારે પહેરવાની વસ્તુ અને એમ કે તમને પહોંચાડી દઈશ.